Hello friends, good morning, જય માતાજી. તો આજે આપણે જોઈશું કે શિયાળામાં મળતી ફ્રેશ કોથમીરને કઈ રીતે સ્ટોર કરવી. તો અત્યારે તો કોથમીર બહુ જ સસ્તી મળે છે અને જો કોઈના ખેતરની હોય તો ખેતરમાં પણ અત્યારે તો બહુ જ હોય છે અને એકદમ ફ્રેશ હોય છે. તો આપણે તેને સ્ટોર કરીશું, કઈ રીતે કરશું તે જોઈ લઈશું. તો સૌ પહેલાં આપણે પાણી લઈશું, ચોખ્ખું પાણી, એમાં કોથમીરને એકથી બે વાર સારી રીતે એવી નિતારીને ધોઈ લઈશું. અને ઠંડુ પાણી હોય તે એટલું સારું, કારણ કે જેટલું તમે ઠંડા પાણીમાં આને ધોશો એટલી જ કોથમીર ફ્રેશ રહેશે અને એના કોથમીરનો કલર પણ ચેન્જ નહીં થાય. તમે જોઈ શકો છો, આ રીતે બધી કોથમીરને સારા રીતે પાણીમાં ધોઈ દેવાની છે, જેની અંદર માટી કે ચેપટ કે કોઈ પણ ગંદકી હોય તે નીકળી જશે. તમે જોઈ શકો છો, આ રીતે સારી રીતે સાફ કરી અને અંદર બીજું કોઈ કચરો હોય તે પણ તમે કાઢી શકો છો અને સારી રીતે ધોઈ દેવાની પહેલાં. આ રીતે તમે જોઈ શકો છો કે કેટલો પાણીમાં કચરો નીકળ્યો છે. તો આ રીતે હું બેથી ત્રણ વાર, તમને એવું લાગે જ્યાર સુધી પાણી ક્લીન ના દેખાય ત્યાં સુધી આપણે એકથી બે વાર કોથમીરને સારી રીતે પાણીમાં આ રીતે ધોઈ દઈશું. જોઈ શકો છો, બે વાર ધોઈ છે તો કોથમીર મારી ક્લીન થઈ ગઈ છે અને આ ફ્રેશ કોથમીર છે, એ ખેતરમાંથી જ લાવ્યા છીએ અમે. આ રીતે કોથમીરને પછી આપણે નીતરવા મૂકી દઈશું. તો જે પાણી નીતરે એના માટે જેમાં ધોઈ હતી કોથમીર એમાં જે કોઠીલો મૂકી આ રીતે આપણે કોથમીરને નેતરતી કરી દઈશું. જેને ડાળખી છે એ નીચેના ભાગમાં રાખીશું અને તેના ડંઠલ છે તે ઉપર રાખીશું, જેથી પાણી ના ભરાય. આ રીતે તમે કપડામાં પણ નીતરવા મૂકી શકો છો, પણ જો તમે આ રીતે મૂકશો તો જલ્દી કોથમીર નીતરી જશે અને પાણી બધું નીચે આવી જશે. તમારી જોડે આ રીતનો ના હોય તો તમે કપડામાં પણ મૂકી શકો છો કોથમીરને નીતરવા માટે પાણીમાં. તમે જોઈ શકો છો, બધું પાણી નીચે થોડું થોડું કરીને આ રીતે આવી જશે અને કોથમીર એકદમ ફ્રેશ થઈ જશે. બીજી રીતે આપણે આ રીતે કપડામાં લઈ સારી રીતે કોથમીરને ખુલ્લી કરી દઈશું અને થોડું થોડું હળવા હાથે એને આ રીતે પાણી પોંચી લઈશું. આ રીતે પણ કોથમીર જલ્દી સુકાય છે, પણ શું છે, કપડું ભીનું રહે એટલે કોથમીરમાં પાણી રહેવાનું, એટલે આ રીતે તમે મૂકો તો સરસ ફ્રેશ થઈ જશે. તમે જોઈ શકો આ રીતે આપણે કોથમીરના ઉપરના લાકડા કાપી લઈશું અને સારી એવી કટિંગ કરી લઈશું. તમે પાંદડા પણ અલગ, પાંદડા પાંદડા જોઈતા હોય તો પાંદડા પણ અલગ કરી શકો છો, પણ આની એકદમ કૂણી જ કોથમીર છે તો તેને સરસ રીતે તે સુકાઈ જશે. આ રીતે કટિંગ કરી લઈશું આપણે બધી કોથમીરને અને આનો કલર પણ નહીં બદલાય, આ રીતનો જ કલર રહેશે સારો એવો.
તો બધી કોથમીરને કટિંગ કરીને અત્યારે સૂકવવા મૂકી દઈશું. તમે એક દિવસ સૂકવશો તો પણ ચાલશે અને બે દિવસ પંખાના નીચે થોડીવાર થોડીવાર મૂકશો તો પણ આ કોથમીર ફ્રેશ થઈ જશે. અને હવે આપણે આને સૂકવવા માટે કપડામાં નહીં સૂકવવાની, આપણે તમે આ રીતે તમે એને અલગ ખુલ્લી કરી દેજો, પત્તું પત્તું ખુલ્લું કરી દેવાનું અને આ રીતે એક ન્યૂઝપેપર લઈ લેવાનું કે કાગળ લઈ લેવાનું કોઈ પણ, અને આ રીતે તમે આને ખુલ્લી ખુલ્લી કરી દેવાની કોથમીરને, જેથી કરીને ન્યૂઝપેપર લેવાનું કારણ એ જ છે કે તમે આ રીતે કરશો તો જે અંદર પાણી કે જેનું જે ભેજનું પ્રમાણ હોય છે કોથમીરમાં બહુ જ સારું, તો એ ન્યૂઝપેપરની અંદર ચૂસાઈ જશે. અને આ રીતે તમે ઉપર ઉપરથી ચાળીને લઈ લેશો તો જો કોઈ વધારે પડતી ડોકળી પણ હશે, ડંઠલ પણ રહી ગયા હશે કોથમીરના, તે પણ નીચે આવી જશે. અને આ રીતે એક બે દિવસ તમે ધૂપ આલશો તો આ રીતે તમે જોઈ શકો છો કોથમીર આપણી સુકાઈને તૈયાર થઈ ગઈ છે. તો તમે આ રીતે સ્ટોર કરી શકો છો. વિડીયો ગમે હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ રીતે તમે કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી શકો છો. મહિનો બે મહિના જ હાલ તો કોથમીર ફ્રેશ મળે જ છે, પણ જ્યારે ના હોય ત્યારે આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. આ રીતે વધારે તપાડી અને તમે આનો પાવડર પણ બનાવી શકો છો. વધુ બે દિવસ તપાડશો તો આનો પાવડર થઈ જશે. જોઈ શકો છો, એકદમ ફ્રેશ કોથમીર બનીને આપણી તૈયાર છે. Thank you so much.